આજરોજ રાયસિંગપુરા તળાવ ફળિયાની અંદર જનસભાનું આયોજન, અહીંયાના ઘણા યુવાનો કહેતા હતા કે અહીંયા તમે આવો, આપણે જનસભા કરીએ, લોકોને જાગૃત કરીએ, બે શબ્દ એમને આપણે કંઈક કહીને જાગૃત કરીએ. તો આજે આપણે બધા ભેગા થયા છે. આપણા છોટાઉદેપુર વિધાનસભાના પ્રભારી વિનુભાઈ રાઠવા, કરશનભાઈ તેમજ અહીંયા બધા ઉપસ્થિત રહેલ વડીલો અને તમે સૌ બધા આગેવાનો અને બીજા ગામમાંથી પણ તમે પધાર્યા છે, એ સૌને હું આ જનસભામાં પધારવા બદલ મારા દિલથી આભાર માનું છું. આ જનસભા એ ખાલી જનસભા નથી. અહીંયા આપણે પધાર્યા છે તો આપણે અહીંયા કંઈક લઈને જઈશું, આપણે કંઈક અહીંયા એક વિચાર કરીને જઈશું કે આવનાર સમયમાં આપણે શું કરવાનું છે. આટલા ત્રીસ વર્ષ તો આપણે કર્યું જ છે ને સરકાર પણ શું કર્યું છે આપણે જોયું છે, પણ આવનાર પેઢી માટે શું એ આપણે બધા આયોજન કરવાનું છે કે નહીં. આ જનસભામાં અમે બધા જે બોલીએ બધા સાંભળીને કે ભાઈ પેલો બોલીને આવ્યો, બસ હવે આપણે જઈએ ઘેર, એ વસ્તુ નથી. અહીંયા આપણે બધા નક્કી કરવાનું છે, આપણે જાણવાનું છે કે શું ખોટું થઈ રહ્યું છે, શું સાચું થઈ રહ્યું છે, એ આપણે પહેલા જાણીએ જ છે. તોય છતાં અમુકની વાતોમાં આપણે આવી જઈને ગમે ત્યાં આપણે બટન દબાવી દઈએ છીએ અને પેલો નહીં જેવો ચૂંટાઈને જતો રહે છે અને આપણે બાજુ કોઈ ધ્યાન આપતો નથી. એટલે હું કહું છું દોસ્તો કે ટૂંક સમયમાં તાલુકા જિલ્લા તાલુકા જિલ્લાની ચૂંટણી આવશે, એમાં આપણે સારો એવો ઉમેદવાર નક્કી કરો જે સમાજ હિત કામ કરવા માંગતો હોય, સમાજના જે પ્રશ્નો હોય એ ઉજાગર કરતો હોય, જ્યાં ભ્રષ્ટાચાર ખિલાફ લડતો હોય, એવાને તમે તૈયાર કરો. એવાને તમે તૈયાર કરો, એને તમે ચૂંટણી જીતાડો, જેથી કરીને આપણા પ્રશ્નો નો હલ આવે. ઘણે આપણે ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે ગુજરાતમાં, ખબર છે ને બધાને?
કે નહીં ખબર? ખબર ને? તો આપણે કેમ એમને વોટ આપતા હતા? ભાઈ, આપણે આ બધા અન્યાય થઈ. ભાઈ શ્રી હમણાં કીધું કે રેતી ખનન થાય છે, કેમ તમે બધા જતા નથી? કલેક્ટરને બધાને તમે બધા ભેગા થઈને જાઓ કે જે રેતી ખનન થઈ રહ્યું છે એ પણ બિન કાયદેસર, અમને જાણ છે ત્યાં સુધી અહીંયા બધા બિન કાયદેસર જ રેતી ખનન થાય છે. રેતી ખનન થાય ને કેટલા બધા નુકસાન છે તમને ખબર છે ને? આજે દિવસે ને દિવસે પાણીનું સ્તર નીચું જઈ રહ્યું છે, જેથી કરીને આપણે પિયત નથી કરી શકતા. ખેતરમાં આપણે જે મકાઈ કરવાની, કપાસ કરવાનો હોય એ આપણે ખેતરમાં કરી શકતા નથી, અને પછી આપણે સૌરાષ્ટ્ર અને આ બાજુ વલસાડ મજૂરી કરવા જઈએ છીએ. તમે જોયું હશે, સમાચારમાં ને આવતો હશે કે છોટાઉદેપુર જિલ્લો કાઠિયાવાડ હજીરત કરવા જાય છે. એટલે આ રેતી ખનનનો મુદ્દો પણ ખૂબ ગંભીર બાબત છે. ભાઈ શ્રી કીધું, સાંસદને રજૂઆત કરી, ધારાસભ્યને રજૂઆત કરી, કેમ એ બંધ નથી થતું? કેમ કે બધા સોંડવાયેલા હોય છે. પણ કલેક્ટરને પણ આપણે કહીએ છીએ, કલેક્ટર આખા જિલ્લાનો મેન વડા કહેવાય, કેમ એમનાથી બંધ નથી થતું? એટલે આ બધું આપણે જાણવાનું છે દોસ્તો. આજે હમણાં ભાજપ સરકાર વિકાસ સપ્તાહની ઉજવણી કરી રહી છે. શાની ઉજવણી? વિકાસ સપ્તાહ. એટલે કે ગુજરાતમાં અમે આ આ જે કાર્યક્રમ અમે સંભાળ્યો છે અને જે વિકાસ કર્યા છે એની આપણે ઉજવણી કરીએ. પણ મને એ નથી સમજાતું કે કયા વિકાસની વાત કરે છે. આજે તુરખેડા જેવા ગામમાં પ્રસૂતા જોડીમાં લઈ જાય છે અને ત્યાં જ એનું મૃત્યુ થઈ જાય છે, એ વિકાસની વાત કરો, એ વિકાસની તમે ઉજવણી કરી રહ્યા છો? કે પછી આ જર્જરિત શાળાઓ છે એને એ વિકાસની તમે વાત કરી રહ્યા છો? કે પછી શાળામાં શિક્ષકો નથી અને જે શાળાઓ છે એમાં પૂરતા ઓરડા નથી, એ વિકાસની તમે ઉજવણી કરી રહ્યા છો? આરોગ્યમાં તમે જુઓ, ત્યાં પૂરતો સ્ટાફ નથી, પૂરતો સ્ટાફ નથી એટલે આપણે સારવાર નથી આપણને મળી શકતી. શું તમે એ વિકાસની ઉજવણી કરી રહ્યા છો? દોસ્તો, આપણે જાણવાનું છે ને આપણે જાગવાનું છે કે વિકાસ ખાલી વિકાસ તો છે, કઈ વિકાસનું નામ પડવાથી કઈ વિકાસ થઈ જવાનો નથી. એટલે સૌ આપણે અહીંયા જે પધાર્યા છે એ બધાને હું કહેવા માંગુ છું કે આપણે જો આવનાર તાલુકા જિલ્લાની ચૂંટણી આવશે એમાં તમે એને ઉમેદવાર નક્કી કરીને એને આપણે તાલુકા મોકલો, જિલ્લા પંચાયત સીટ જીતાડીને એને જિલ્લામાં મોકલો, જે આપણી સામે અવાજ ઉઠાવે.
આરોગ્યમાં પૂરતા, આ ભાઈએ કીધું, કર્મચારી નથી, કોન્ટ્રાક્ટ બેઝ પર આજે નોકરી મળે છે અને બી અગિયાર માસના કરાર પર. શું આપણે એટલા માટે ભણ્યા? શું કરાર પર આપણે નોકરી કરવા માટે ભણ્યા? આપણા મા બાપ મહેનત કરીને આપણને ભણાવે છે અને જ્યારે આપણું ભણવાનું પૂરું થાય છે ત્યારે આપણે કરાર પર નોકરી કરવાની. ભાઈ, શું આવી સરકારને આપણે ચલાવાઈ ચલાવવાની છે કે પછી આપણે બદલવાનું છે? બદલવાનું છે કે નહીં? હે, આજે તમે જુઓ દોસ્તો કે આપણે બધા વિદ્યાર્થી ખૂબ મહેનત કરે, રાત દિવસ મહેનત કરે કે આપણે પોલીસ બનવાનું છે, ફોરેસ્ટર બનવાનું છે, બીટગાર્ડ બનવાનું છે, શિક્ષક બનવાનું છે. અને અહીંયા આપણે પરીક્ષા આપવા જાય, બધા સુરત જાય, આ બાજુ અમદાવાદ જાય અને ત્યાં એક્ઝામ આપીને આવે અને બીજા ત્રીજા દિવસે એમ કે પેપર લીક થઈ ગયું. જે માણસ મહેનત કરતો હશે એને કેવું થતું હશે ભાઈ? આજે દિવસે ને દિવસે ખેડૂતો આત્મહત્યા કરે છે. શાના માટે આત્મહત્યા કરી? ખેડૂતોને ભાવ નથી મળતા દોસ્તો. આજે તમે સોશિયલ મીડિયામાં જોયું હશે, બોટાદ બોટાદમાં કોડાત કડદા કડદા સોરી કડદા કડદા કાંડ. આ ભાજપના નફાખોરી ત્યાં કડદા કાંડ કરીને ખેડૂતોને જે ખેત પેદાશ છે એના પર છેતરપિંડી કરતા હતા. કડદા એટલે કે આજે હું તમને બધાને કહું કે તમારો હું કપાસ બે હજાર રૂપિયામાં લઈશ અને હું તમારા બધા પાસે હું લઈને પછી એમ કહું કે હું તમને પંદરસો રૂપિયામાં ખરીદ્યો, એટલે સીધા પાંચસો રૂપિયા કોના? મારા ખિસ્સામાં. આવી રીતે ત્યાં કડદા કાંડ કરતા હતા દોસ્તો. આજે તમે ખેડૂતો પોતાના ન્યાય માટે આજે લડવા બધા જઈ જાય છે ત્યાં એમને લાઠીચાર્જ કરવામાં આવે છે, તેમની અટકાયત કરવામાં આવે છે. શું આપણો અધિકાર નથી? જે આપણને અન્યાય થયા તે આપણો અધિકાર નથી બોલવાનો, લડવાનો અધિકાર નથી? જો સરકાર આવી બધી આપણને તકલીફો આપતી હોય, આવી બધી અત્યાચાર કરતી હોય, એવી સરકારને આપણે રાખવાની નથી, એને દૂર કરો. આપણો તે નિશાન છે દોસ્તો, સફાઈ કરવાનો ઝાડુ, એને આપણે બધાને સફાઈ કરી દેવાનો છે. એટલે હું દરેક જણ અહીંયા જે પધાર્યા છે, વડીલ શ્રી, યુવાનો, યુવાઓને પણ હું કહું છું, તમે બંધારણ વાંચો, અનુસૂચિત પાંચ વાંચો, પેસા એક્ટ વાંચો, એટલે આપણને ખબર પડે કે આપણા હક અધિકાર શું છે. જ્યાં પેસા એક્ટમાં ચોખ્ખું લખેલું છે, ગ્રામ સભાના ઠરાવ વગર, ગ્રામ સભાની મંજૂરી વગર કઈ પણ વસ્તુ ગામમાં શક્ય નથી. બરાબર ને? તો કેમ આ રેતી ખનન થાય છે? એટલે સૌ તમે આ જે પણ યુવાઓ છે, બંધારણ વાંચો, બંધારણનો અભ્યાસ કરો.
એટલે આપણને ખબર પડશે તો આપણને વડીલોને જે અભણ છે, જે અશિક્ષિત છે, એમને આપણે જાગૃત કરીશું. આપણે જનજાગૃતિ લાવવાની છે, ક્રાંતિકારી લાવવાની છે. નવું આપણે કંઈક વિચારીશું કે આવના આપણા સમાજ માટે શું કરવાનું છે. એટલે આપણે સૌ તૈયાર થઈ જાઓ. હવે આપણે લડવાનો સમય આવી ગયો છે ને આપણે લડીને આપણે અન્યાય સામે લડીશું તો જ આપણે જીત થશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.